અલા, હું શું કહું, મને થોડાક પૈસા આપજો ને.
હમ. 10-15 દાડા પેલા તને આલ્યા હતા 10,000 રૂપિયા. ક્યાં ગયા એ બધા પૈસા? ક્યાં વાપરી નાખ્યા?
અલા, તમારે તો બેઠા બેઠા ખાવાનું, હું બનાવીને આપું, અને વસ્તુ તો બધી મારે લાવવાની.
હા,
દૂધ ઘરમાં જોઈ, શાક જોઈ, ઘી જોઈ, ગેસનો બાટલો થઈ રહી ઈ જોઈ, લાઇટ બિલ આવે એ બધા ભરવાના હોય એમાંથી મારે. તો પછી બચે એમાંથી મારે પતી જ જાય ને.
એ વાપરવામાં થોડીક કરકસર કરવી પડે. જોઈતું જોઈતું જ વાપરવાનું હોય. જે હોય એ બધું લાઈ લાઈન પછી ઘી વધારે લાવે, ઘી ઘી ચોપડ ચોપડ કરવાનું, એવું ના કરવાનું હોય.
પણ કેમ?
દૂધ લાવીએ તો દૂધને નકરે પી પી ના કરવાનું હોય.
તો
દૂધને ચલાવવાનું હોય અમુક ટાઈમ સુધી.
સારું, તો એમ કરજો, કાલે કઢેલીમાં ઓલી મોટી ચમચી હે ને, એ ચમચી કાઢી નાખજો અને આવી નાની ચમચી લાવજો. એટલે ચમચી રહી રોટલી બાબા ઘસી દે. અને દૂધ છે ને, 100 100 ગ્રામ દૂધની ચા બનાવીશ એટલે ચાલશે ને તમારે? પછી ત્યાં તો એમ કે છે આવી ચા તો નહીં ભાવતી, થોડીક આમ મોરી થઈ ગઈ હોય તોય ચા નહીં ગમતી. ત્યાં તો એમ કે આમ આમ કડક મીઠી ચા કરવી જોઈએ. તારે એવું કઈ લઈ જાય. એટલે હવે કાલથી તો 100 ગ્રામ દૂધની ચા કરું અને એક ચમચી કાલ હું જઈને ખરીદી આવું અને આમ આમ રોટલી પર ચોપડા કરી
હા, એવું ના હોય. વાત કરાય કરકસર એટલે કંજુસાઈ ના કરવાની હાવ.
તો પછી તમે કહો તો પછી,
એમાં થોડુંક તો વાપરવાનું પડે. હાવ અમુક વસ્તુમાં અમુક ના લેવાની વસ્તુ એ લાઈ લાઈન મૂકી દઈએ તો એ ના ચાલે.
હા, તો તમે કહો તો પછી મારે તમને કહેવું જ પડે ને, દાખલો તો આપવો પડે ને.
જરૂરી વસ્તુ જ લાવવાની હોય. બધી ના જરૂરી નહીં બધું લાઈ લાઈન મૂકી રાખીએ એ ના ચાલે.
ત્યાં અમને ખબર પડે કે અમે કે ઘર લઈને બેઠા કે જ્યાં હોય અહીંયા પૈસા ઉડાડી ના દઈએ, પણ જેટલું જોતું હોય એટલું તો વાપરવું જ જોઈએ ને. હવે લાઇટ બિલે આવી હતું, 3500 તો લાઇટ બિલ આવી હતું. પછી આ ગેસનો બાટલો 800-900 રૂપિયાથી બાટલા થઈ જાય, તો દૂધના 2500 થઈ ગયા. અને આ બીજું માં શાક ને એ બધું લાવવું પડે. પછી આ છોકરાઓ આયા હોય એટલે છોકરા હાટુ ફ્રૂટ ને એ બધું. અને કે પોતાની જ વાત કરો ને, પોતાની હાજે 4 વાગે ઉઠે ને એટલે કશું ખાવાનું હે, ચીકુ બીકુ કે કેળું બેડું, ત્યાં તો એ બધું ભાવે છે.
એ તો
તો કેળા વગર તો સાંજે કશું ખાતા નહીં, કેળા વગર ફ્રૂટ વગર તો. તાર મમરા ને એવું ખાઈ લેતા હોય તો તારે એમ કે મમરા શું ખાય?
પણ મમરા બનાવી રાખતો, મમરા ના બનાવે તો પછી કે ક્યાં ક્યાં
મમરા એ વઘારીને રાખવું તો એ તરત ને તરત વઘારેલા જોઈએ. તો એમાં શું કે આવા નહીં ગમતા તરત ને તરત.
એ જ ને અઠવાડિયાના બનાવી રાખતો તો અચા મેળ ખાય. બે ત્રણ દાડા બે ત્રણ દાડા બનાવવાના હોય કે અઠવાડિયા માટે બનાવીને ડબ્બો ભરીને મૂકી ના રાખવાના
હવે કેટલા પડે તાર. અને રોજ તો ખાતા નહીં પાછા, તો વઘારેલા એ વઘારીને નહીં ખાતા.
હોય.
પછી ઓલી વખત તો કેટલા એટલે બધા મેં કોથળી ભરી નાખી દીધા, બધા આવી ગયા હતા. વઘારી નાખ્યા હરામ. જો તમે ખાધા હોય કે ધવલે ખાધા હોય, એક જણાએ ખાધા નહીં અને તે મેં ફેંકી દીધા. એટલે એ કરતા તમારે આ જે કેળું ચીકુ ખાવો ને સારું. મારે તમારે જાતે ચીકુ કેળું લઈને ખાઈ તો લો કે માથા કૂટ જ નહીં.
આવું ના કરો હો તમે. હવે મને આલજો 5,000 રૂપિયા, મારા થોડુંક વસ્તુ ઘરમાં લાવી છે.
સારું, હું લાવીશ એટલે આલીશ તને.
હા, એ જ ને. મારે વસ્તુની જરૂર ના પડે.
હા. હા.